સતગુરુ મહારાજ કી જય. એક વખત કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે અર્જુન, આજે આપણે બે ભક્તોના દર્શન કરવા માટે જવાનું છે. અર્જુન કે હેડો ભગવાન, તમારા ભક્તોએ પણ જોઈ લઈએ. અને જ્યારે આ નીકળ્યા એટલે એક ભગત હોળ આંકતો હતો. કૃષ્ણ પરમાત્માને અર્જુનને જોઈ અને એના મનમાં એમ થઈ ગયું કે આવા ના આવા ચોથી હેડ્યા આવે. અર્જુન હોબળી ગયો. અર્જુન કે ભગવાન આવું બોલે કે આનામ તો કોઈ બાબત નહીં. અર્જુન શાંતિ રાખે અને આપણા આશીર્વાદ આપવાનો છે. કે ભગવાન ભાવ નહીં તો એ આશીર્વાદ આપશો? કે હા. કે ઓની વીસ વીઘા જમીન છે તે ચાલીસ વીઘા થઈ જાય, પચીસ ભેંસો છે તે પચાસ ભેંસો થઈ જાય, બે બોર છે તે ચાર બોર થઈ જાય. પેલો અર્જુન કે ઓહો ભગવાન આવો અને ભાવ નહીં તો તમે આવો આશીર્વાદ આલ્યો. કે અર્જુન આગળ હેડ, હજી તને ખબર ના પડે મારી. અને જ્યારે આગળ ગયા એટલે બીજો ભગત ગરીબ હતો. કૃષ્ણ પરમાત્માનું જોઈ લીધા, આનંદ આનંદ થઈ ગયો, પગમાં પડી લોબો થઈ ગયો, આવો આવો ભગવાન, આવો ભગવાન આવો. અર્જુન કે ભગવાન આશીર્વાદ હોય આલવા જેવો. કે અર્જુન તું શાંત રે, આપણે હવારે આશીર્વાદ આલીશું. સાહેબ ઓની એક બકરી, એ બકરી એકના એક બકરીનું દૂધ આલીને પ્રસાદ આલી દીધો કૃષ્ણ પરમાત્માને. પછી ઝૂંપડીમાં હુવારી દીધા. રાતી અર્જુન કહે છે, અને એનો છોકરો ને બૈરો બધું ઝૂંપડી બહાર. તારે અર્જુન કહે છે કે હવારમાં હારો આશીર્વાદ આપજો હો. કે હારું અર્જુન તું હુઈ જા. અને હવારે ઉઠી અને કૃષ્ણ ભગવાન કહે છે કે અર્જુન આશીર્વાદ આલું છું. કે હાલો હાલો ભગવાન સારો આલજો. એટલે ભગવાને કીધું કે ઓની એકની એક બકરી મરી જાય. અર્જુન કે અરે અરે, કે ઓની કેટલો ભાવ હતો તોય અને પેલાનો ભાવ નતો તોય ડબલ કરી આલ્યું. કે અર્જુન હજી મારી કળાનો કોઈ જાણી શકે નહીં. પેલા ભાઈને આપણે બધું ડબલ કરી આલ્યું, જમીન ડબલ કરી આલી, ભેંસો ડબલ કરી આલ્યા, બોર ડબલ કરી આલ્યા, પણ એટલું વિચાર કે એ મારા ભજનમાં આવી શકશે? કારણ કે કોમમાંથી નવરો પડે નહીં, કોઈ દાડો આવે નહીં. એટલે મેં એને ડબલ કર્યું. અને આની થોડી ઘણી સુરતા બકરીમાં હતી એટલે બકરીને મેં નિર્વાણ કરી દીધી. એટલે સદંતર સુરતા મારા ઉપર આવી જઈ, એ જ આશીર્વાદ છે. તમારું લક્ષ્ય જો પરમાત્મા ઉપર જતું રહે તો એ જ આશીર્વાદ છે, બીજો કોઈ આશીર્વાદ નથી. બોલો સદગુરુ ભગવાન કી જય.